આરોપી કિરીટ મહાણી મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને હરિયાદીની હરિયાર ગાડીમાં કિરીટ મહાણીને અન્ય ત્રણેય સમો બેસી અને હરિયાદીને કીધું તારે સમાધાન કરવું હોય તમને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને ગાડી બેસીને ગાડી પછી ફરિયાદીએ ફોન કરી દીધો મારે છે આપ્યા જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આરોપી ગાડી બેસાડેલી છે એની સાથે મારફૂર કરી છે બીજા પાછા રૂપિયા લેવા પડશે એવી ધાર ધમકી આવી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકો બે સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને મારા સહાયને લઈને ઉત્તરાણ વિસ્તારમાં અને કાપોદરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને એ બધા હોય તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહ્યા અને આ બાબતે ફરિયાદી અથવા સરથાણા પોલીસ ફરિયાદ વિગતવારની છે આ કામે પકડી લેવામાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતકાળમાં પોલીસ પુત્ર માહિતી જાણવા મળેલી સાહેબ કોઈ રીતે કિરીટ મામાણી ઉપર અઢાર થી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે સરથાણા કાપોત્રા ઉત્તરાણમાં ગયા વર્ષે પણ એક ગુનો કરવામાં આવ્યો છે અમદાવાદ અલગ અલગ જગ્યાના ઘણા ગુના સાહેબ આરોપી છે જયારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી ટક્કર મારી ગયું નહીં પોલીસની ગાડી સાઈડ પર નીકળી ગયું ઉત્તરાણ